રાજકોટના ભ્રષ્ટ ટીપીઓ મનસુખ સાગઠિયાને ત્યાંથી મળેલા ઘરેણાં અંગે રાજકોટના રાધિકા જ્વેલર્સે સ્પષ્ટતા કરી છે કે સાગઠિયા સાથે અમારે કોઈ લેવા દેવા નથી, અમે ગ્રાહકને બિલ વિના દાગીના વેચતા જ નથી. નોંધનીય છે કે મનસુખ સાગઠિયાની બેનામી સંપત્તિને લઈને મોટો ઘટવિસ્ફોટ થયો છે, જેમાં મળી આવેલા ઘરેણાં અંગે રાજકોટના નામાંકિત જ્વેલર્સની પૂછપરછ કરવામાં આવી હતી. જો કે રાધિકા જ્વેલર્સના માલિકે સ્પષ્ટ કર્યું હતું કે સાગઠિયા સાથે અમારે કોઈ લેવા દેવા નથી, અહીં બિલ સાથે જ દાગીના વેચાય છે. અમે દસ વર્ષથી હોલમાર્ક સાથેના દાગીના બનાવીએ છીએ અને અમારો સ્ટાફ પણ દસથી બાર મહિને બદલાતો હોય છે. અમારી દુકાનના ઓપનિંગમાં સાગઠિયા હતા, પરંતુ સાગઠિયાએ અમારી પાસેથી ક્યારેય દાગીના ખરીદ્યા નથી.
મુજબ બિલ બનાવી દેતા હોય, કયા નામથી કોણે કઈ ખરીદી કરી છે એ અમે ઓળખતા ન હોય. સાહેબે કીધું કે આ સાહેબ તમારે ત્યાંથી ખરીદી આ નામના કઈ ખરીદી થઈ છે, એના પર્ટિક્યુલર નામથી કોઈ બિલ અમારે ત્યાં બન્યા નથી, ખાલી ચોખવટ કરી છે. મારે ત્યાંથી કોઈ પણ આઈટમ બિલ વગર નીકળી ન હોય. હવે બિલ શું નામથી લીધું છે એ અમને ખ્યાલ ન હોય, કેમ કે એ બધું સેલ્સમેનો નીચે બતાવીને નીચે નીચે એનો વહીવટ કરી જતા હોય. અમારે ત્યાં બીજું કોઈ એનું એકાઉન્ટ નથી, એના નામના એકાઉન્ટની અંદર કોઈ બિલ પર્ટિક્યુલર બિલ નહોતા, પણ કોઈને કોઈ નામથી બિલ બનાવતા હોય, જે એની ફોર્માલિટી મુજબ ક્યારે આધાર કાર્ડ, પાન કાર્ડની રિક્વાયરમેન્ટ હોય તો એ લોકોએ આપ્યા હશે.